Let us see chapter number five. તું તારા દિલનો દીવો. ટાઇટલ is તું તારા દિલનો દીવો. એનો સાહિત્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય. એનો સાહિત્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય અને તેના કવિ, તેના પોએટ, કવિનું નામ છે ભોગીલાલ ગાંધી. તું તારા દિલનો દીવો, it means તું તારી જાતનું પ્રોગ્રેસ કર, પ્રગતિના પંથ તરફ પોતાની જાતને લઈ જા. Great poem. Bhogilal ગાંધીનો જન્મ twenty sixth January nineteen eleven, છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને અગિયારમાં થયો હતો અને અવસાન, મૃત્યુ tenth July two thousand one, દસમી જુલાઈ બે હજાર એકમાં તેમનું અવસાન થયું હતું. ભોગીલાલ ચુનીલાલ ગાંધીનું ઉપનામ ઉપવાસી હતું. उपनाम यानी लोग उनको जो शॉर्ट नेम से बुलाते थे, लोगों ने उनको जो नाम दिया था short name, that is called ઉપનામ. અને તેમનું ઉપનામ ઉપવા ઉપવાસી હતું. તેઓ અરવલ્લી જિલ્લાના મોડાસાના વતની હતા, એટલે કે રહેવાસી હતા. જેલવાસ દરમિયાન માર્ક્સવાદી સાહિત્યનું વાંચન, તેમણે ગુજરાત પ્રગતિશીલ લેખ મંડળનું સંચાલન અને વિશ્વ માનવ માસિકનું સંપાદન દીર્ઘકાળ સુધી કર્યું. જ્ઞાન ગંગોત્રી ગ્રંથ શ્રેણીનું સંપાદન એ તેમનું મહત્ત્વનું પ્રદાન છે. Let us see next paragraph. તેમણે કવિતા, નવલિકા, નિબંધ, વિવેચન અને અભ્યાસ ગ્રંથો તથા સંપાદન અને અનુવાદના એપ્રોક્સિમેટલી એટી એંસી જેટલા પુસ્તકો આપ્યા છે. એટી જેટલી બુક્સ એમણે લખી છે. આ કાવ્યમાં આત્મશક્તિ પ્રગટાવવાની હિમાયત છે. આ કાવ્યમાં પોતાની જાતનું પ્રગતિના પંથે લઈ જવાની, પોતાની જાતનો ઉદ્ધાર કરવાની વાત અહીં સમજાવેલી છે.
જેમ દીવો પોતાના દિવેલથી જ બળે છે, એમ મનુષ્યે પણ પોતાના બળે જ આગળ વધવાનું છે. જેમ દીવો મીન્સ દીપક મીન્સ લેમ્પ, વો પોતાની પોતાના દિવેલથી જ બળે છે. लैम्प वो ऑयल से ही वो जलता रहता है। जब तक उसमें ऑयल होता है तब तक वो चलता रहता है, जलता रहता है। जैसे ही ऑयल ख़त्म हो जाता है वो दिया भी बुझ जाता है। वैसे ही मनुष्य, our body just like lamp, और उसमें सोल आत्मा वो जस्ट लाइक ऑयल, जब तक उसमें आत्मा है बॉडी में तब तक वो जिंदा रहता है, चलता रहता है। जैसे ही बॉडी में से सोल आत्मा अलग हो जाती है, दूर हो जाती है, then मनुष्य भी ये बॉडी भी डिस्ट्रॉय हो जाती है, ख़त्म हो जाते हैं, वो जिंदा रहते नहीं। મનુષ્ય જેમ દીવો પોતાના દિવેલથી જ બળે છે તેમ મનુષ્ય પણ પોતાના બળે જ આગળ વધવાનું છે, પોતાની આત્મશક્તિથી જ લાઈફમાં આગળ વધવાનું છે. ભીતર રહેલી શક્તિઓના બળે આગળ વધે છે. મનુષ્ય પોતાની અંદર રહેલી જે શક્તિ હોય છે એના બળે જ આગળ વધવાનું છે. गॉड ने हर एक मनुष्य को कोई ना कोई शक्ति दी। फॉर एग्जाम्पल, कोई ग्रेट स्कॉलर होता है, एक ही बार पढ़ता है और उसे सब कुछ समझ में आ जाता है। तो कोई ग्रेट ये एथलेटिक होता है, तो कोई फुटबॉल प्लेयर भी होता है, तो कोई बास्केटबॉल प्लेयर भी होता है। अंडरस्टूड ना? तो ऐसे हर एक जो इंसान, तो कोई ऐसे भी ऐसा भी व्यक्ति होता है जिनकी जिसकी hand writing neat and clean होती है, हमें लगे कि जैसे हमने जेरोक्स कॉपी निकाली वैसे ही। अंडरस्टूड ना?
તો પોતાની અંદર રહેલી શક્તિઓને શક્તિઓના બળે આગળ વધે છે, તે જ સાચો પ્રકાશ પાથરી શકે છે. એ જ સાચો પ્રકાશ પાથરી શકે છે. It means કે વહી લાઈફ में સક્સેસ હોતે. પારકા પાસેથી લીધેલું તેજ કે મદદ આપણા માટે ઉપયોગી નીવડતા નથી. બીજાઓ પાસેથી લીધેલું તેજ કે મદદ, હેલ્પ, મની એ આપણા માટે ઉપયોગી નીવડતા નથી. પારકું તો ખૂટી જાય છે. બીજા પાસેથી લીધેલી જે હેલ્પ, ફોર એક્ઝામ્પલ મની, कायम वो वैसे ही रहते नहीं। एक दिन ऐसा आता है वो वो मनी भी ख़त्म हो जाते हैं। તો પારકા પાસેથી લીધેલું તો ખૂટી જાય છે, ખતમ થઈ જાય છે. ખરું તેજ તો આપણી ભીતર છે. ખરું તેજ એ તો આપણી અંદર રહેલું છે. આપણી हमारे अंदरूनी जो शक्ति होती है उसे हमें खुद को पहचानना है और उसी डायरेक्शन में हमें आगे बढ़ते रहना है। તેમાંથી ખરી રંગમાયા પ્રગટે છે અને એમાંથી જ જે ખરી રંગમાયા છે એ પ્રગટે છે, પ્રગટ થાય છે. આભમાં ભલે સૂરજ અને ચંદ્રનું ભરપૂર તેજ હોય, આપણે આપણું તેજ પ્રગટાવીશું નહીં ત્યાં સુધી પારકું તેજ આપણા ખપનું નથી. આભમાં સૂરજ, ચંદ્ર અને તારા, વો તો સિમ્બોલ ઓફ લાઇટ, તેજ પ્રગટાવનારા એ સિમ્બોલ છે. અન્ડરસ્ટુડ ના? તેજ ફેલાવવાનું કામ કરે છે આભમાં, આકાશમાં સૂરજ, ચંદ્ર અને તારા, સ્ટાર્સ. પરંતુ આપણે એ આપણા કામના નથી. જ્યાં સુધી આપણે આપણું તેજ પ્રગટાવીશું નહીં ત્યાં સુધી પારકું તેજ આપણા ખપનું નથી. આપણા ખપનું એટલે આપણા કામનું નથી. કવિએ પોતાની ભીતરની શક્તિઓને ઓળખવા અને પ્રગટાવવા પર ભાર મૂક્યો છે. कवि भोगीलाल गांधी हमें समझाते हैं ये पोएम में कि हमें अपनी अंदरूनी जो शक्तियाँ होती हैं, जो शक्ति है, उसे हमें पहचानना है और उसी डायरेक्शन में हमें लाइफ में आगे बढ़ते रहना है।
પ્રહલાદ પારેખનું આપણે ભરોસે કાવ્ય આ કાવ્ય સાથે સરખાવવા જેવું છે. પ્રહલાદ પારેખનું જે કાવ્ય છે સેમ તું તારા દિલનો દીવો કાવ્ય જેવું જ છે, જેનું ટાઇટલ છે આપણે ભરોસે. તો પ્રહલાદ પારેખનું આપણે ભરોસે કાવ્ય પણ તું તારા દિલનો દીવો ભોગીલાલ ગાંધીના આ કાવ્ય સાથે જ એ મેચ થાય તેવું છે, સરખાવવા જેવું જ છે. Let us see now poem. તું તારા દિલનો દીવો થાને ઓરે ઓરે ઓ ભાયા. ભાયા મીન્સ હે ભાઈ, ઓ ભાયા મીન્સ હે ભાઈ. તું તારા દિલનો દીવો થા યાની તું જ તારા પોતાની જાતનો ઉદ્ધાર પોતે જ કર, તું જ તારી જાતે જ તું લાઈફમાં આગળ વધ, બીજાઓ પર આધાર રાખીશ નહીં. રખે કદી તું ઉછીના લેતો પારકા તેજ અને છાયા. રખે કદી it means गलती से भी तू किसी से उछीना उधारी में पारका दूसरों से उनका तेज और छाया गलती से भी तू उधारी में लेना नहीं, लेना मत। એ રે ઉછીના ખૂટી જશે અને ઉડી જશે પડછાયા. क्योंकि वो जो उधारी में तुम किसी से भी तेज और छाया, it means money या वेल्थ जो भी दूसरों से आप लोगे तो एक दिन एक टाइम ऐसा आएगा जब वो मनी भी ख़त्म हो जाएंगे। ये पारका तेज અને छाया तो एक वक्त एक टाइम एक दिन ऐसा आएगा जब वो भी ख़त्म होने की कगार पे आ जाएंगे, ખૂટી જશે it means. અને ઉડી જશે પડછાયા, અને એ જે પડછાયા છે શેડો પડછાયા એ તો ઉડી જશે. ઓરે ઓરે ઓ ભાયા તું તારા દિલનો દીવો થાને. કોળિયું તારું કાચી માટીનું તેલ દિવેલ છુપાયા. કોળિયું તારું કાચી માટીનું, જેમ લેમ્પ દિયા उसमें दीपावली में आपने देखा होगा कि जो मार्केट में बिकते मिट्टी में से बनाया हुआ लैम्प, दिया, that is called કોડિયું. કોડિયું તારું કાચી માટીનું. तो ये जो हमारी बॉडी दे वो भी जस्ट लाइक that lamp, that કોડિયું, કાચી માટીનું કોડિયું. તેલ અને દિવેલ છુપાયા, એમાં ઓઇલ અને દિવેટ. Correct in your text book. તેલ અને દિવેલ, તેલ મીન્સ ઓઇલ, દિવેલ, ઇન્સ્ટેડ ઓફ દિવેલ દિવેટ મીન્સ બાતિંગ. ઓઇલ, તેલ અને બાતિંગ એ છુપાયેલા છે. તો ઓનલી કોડિયું એ લેમ્પ દીપ दीपक कहलाता नहीं, दिया कहलाता नहीं, लेकिन जब उसमें ऑयल होता है और बातें भी आती है, दिया और बातें और ऑयल, तब वो परफेक्ट लैंप कहलाता है, तभी वो दीपक कहलाता है, तभी वो दिया कहलाता है. એમાં તેલ અને દિવેલ છુપાયા છે. Like that in our body, soul, આત્મા એ just like that oil and તેલ અને બાતી. અન્ડરસ્ટુડ નાઉ? નાની સી સળી અડી ન અડી પ્રગટશે રંગ માયા. જેમ लेम्प उसे जलाने के लिए एक छोटी सी माचिस की तीली काम लगती है, वैसे ही ये हमारी अंदरूनी जो शक्ति है उसे हमें जान के, पहचान के उसी डायरेक्शन में आगे बढ़ना है. जो हमने वो जान लिया, पहचान लिया, it means just like that माचिस की छोटी सी तीलिंग जो चिंगारी आग प्रगटाने के लिए काम लगती है, दिए दिया लैम्प को जलाने के लिए वो काम लगती है, वैसे ही हमारे प्रोग्रेस के लिए वो हमारी अंदरूनी जो शक्ति उसे हमें पहचान के उसी डायरेक्शन में आगे बढ़ते रहना है. तो जस्ट लाइक that માચિસની નાની સળી, माचिस की तीलिंग, वो हमारी अंदरूनी शक्ति उसे हमें पहचानना है. अंडरस्टूड now? और आगे बढ़ना है लाइफ में.
ઓરે ઓરે ઓ ભાયા તું તારા દિલનો દીવો થાને. Last stanza, let us see. આભમાં સૂરજ ચંદ્ર ને તારા મોટા મોટા તેજ રાયા. આભમાં આકાશમાં સૂરજ, સન ગોડ, ચંદ્ર, મૂન એન્ડ તારા મીન્સ સ્ટાર્સ એ મોટા મોટા તેજ રાયા, તેજ ફેલાવનારા. એ ત્રણે ત્રણ તેજ ફેલાવવાનું કામ કરે છે. યાની आकाश में ये सूरज, चंद्र और तारा ये तीनों तीन तेज फैलाने का काम करते हैं. આતમનો તારો દીવો પેટાવવા તું વીણ સર્વ પરાયં. તો એ બધું આપણા કામનું નથી. वो अपनी जगह पर वो उनका काम करते, लाइट फैलाने का काम. इससे हमारा प्रोग्रेस हो सकता नहीं. આપણે આપણી જાતનો આતમનો દીવો પેટાવવા, પ્રગટાવવા માટે, આપણે લાઈફમાં આગળ વધવા માટે, સક્સેસ होने के लिए हमें તું વીણ પર સર્વ પરાયણ, પારકા વિના, તું વીણ મીન્સ વિના, વિધાઉટ, दूसरों के बिना, दूसरों के बिना हमें अकेले ही आगे बढ़ते जाना है. अंडरस्टूड ना? हमारी शक्तियों के सहारे, हमारी अंदरूनी शक्ति को पहचान के हमें लाइफ में खुद ही अपने ही अपने आप ही आगे बढ़ते रहना है. अपने दम पे ही, अपने बल पे ही आगे बढ़ते जाना है. वही हमारे काम का है. ઓરે ઓરે ઓ ભાયા તું તારા દિલનો દીવો થાને. તો શેમાંથી આ પોએમ લેવાયેલી છે? તો લાસ્ટ લાસ્ટ में ब्रैकेट में दिया है वहाँ पर કે આપણી કવિતા સમૃદ્ધિ માંથી. તો આપણી કવિતા સમૃદ્ધિ નામની જે પોએમની પૂરી બુક લખી છે ભોગીલાલ ગાંધી કવિએ, એમાંથી આ one selected this one, this poem five, તું તારા દિલનો દીવો, એ અહીં લેવાયેલું છે. અન્ડરસ્ટુડ નાવ? સો આપણી કવિતા સમૃદ્ધિમાંથી આ પોએમ અહીં લેવાઈ છે.